રાજકોટના મેયરની ગાડીની આવી હાલત ફોટામાં જોઈને એવું લાગે કે આ મેયરની સરકારી ગાડી નહીં પણ કપડાં સુકાવવાનું સ્ટેન્ડ છે હવે વાત એવી છે કે રાજકોટના મેયર નૈનાબેન પેઢળિયા સરકારી ગાડી લઈને પ્રયાગરાજ મહાકુંભમાં સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે પહોંચ્યા છે પણ તેને લઈને પણ વિવાદ થઈ ગયો છે તેઓ કેવી રીતે સરકારી ગાડી પોતાના અંગત હરવા ફરવાના ઉપયોગમાં લઈ શકે અને આ વિવાદ વચ્ચે મેયરની સરકારી ગાડી ઉપર

કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી કે શ્રી કે દંડક શ્રી રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે અન્ય મહાનગરપાલિકાની જેમ જ પરંતુ ગુજરાતની બહાર જયારે માન્ય શ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવર હોય છે સરકારી ડ્રાઈવર હોય છે ગુજરાતની બહાર જયારે બોર્ડર ટપે ત્યારે ઓફિસિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે રાજકોટથી જયારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે ગુજરાત બહાર જયારે માન્ય શ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીમાંથી દસ વર્ષ પહેલાનો એક ખરાબ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મહેર્ષી કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માન્ય મહેર્ષી ચૂકવી દેશે આ માટે અગાઉથી કોઈ લંજૂરી લેવાની હોય તો પ્રણાલી એવી છે અને એક મુજબ કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાત બહાર જતો હોય છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરસિંગની મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માન્ય મેયર શ્રી એ પત્ર પણ લખ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનર શ્રીએ મંજૂરી પણ આપી છે મારા ધ્યાનમાં બેનો વિષય નથી પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેઢડીયા ગયા છે એ મને ખ્યાલ છે સ્વાભાવિક છે કોઈ બેન એકલા જતા હોય રાજકોટની બહાર ત્યારે સ્વાભાવિક પણ એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી પ્રથમ નાગરિક કહેવાય એમની ગાડી પણ મહિલાઓના કપડા સુકાઈ રહ્યા છે કેટલું ધ્યાન એ ગેરવ્યાજબી વાત છે એ હું સ્વીકારું છું એ ગેરવાજની વાત છે ન થવું જોઈએ કારણ કે ગાડી એ સરકારી ગાડી હોય છે ને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું ન થવું જોઈએ આ જે આ જે વિષય આવ્યો છે ઇસ્યુ મારા ધ્યાનમાં આવ્યું છે કે ફાયર બ્રિગેડના મારા સીએફઓ આર હમણાં જસ્ટ વાત થઈ કે દસ વર્ષ પહેલાનો બે રૂપિયાનો ઠરાવ છે હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આજ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે માન્ય મેયરશ્રી હોય માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કે પણ પદાધિકારી હોય અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ એવું મારું કમિટમેન્ટ છે બાર રૂપિયા ચાલતા હશે કે પંદર રૂપિયા ચાલતા હશે ને આ ઠરાવ દર દર ત્રણ મિનિટ દર ત્રણ વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ પેટ્રોલમાં ભાવ વધતા હોય છે ડીઝલમાં ભાવ વધતા હોય તો એક ને એક ભાવ રાખો એ ગેરવાજબી વાત છે આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જ્યારે ઈનોવા ભાડે કરું છું જે ભાવ હોય છે એ જ ભાવ મુજબ કોઈ પણ પદાધિકારી ગુજરાત બાર જશે ત્યારે એ ચૂકવવાના રહેશે હું આપને ખાતરી આપું છું